જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ઓગણીસ નવ બે હજાર પચીસ ના રોજ. તમારા બધા મિત્રોની ઘણી બધું કાલે કોમેન્ટો આવી હતી અને તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમમાંથી મોડી રાત્રે મિત્રો બે દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું હતું. એટલે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ ઓગણીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ છોતેર ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં નવસો ને બાવન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે મિત્રો. એટલે ઘણા બધા મિત્રોની હજુ હવે કોમેન્ટો આવશે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે પાણી કેટલે આવ્યું છે. તો મિત્રો, આ ચેનલ દ્વારા તમને વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.